આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ એક મહત્વપૂર્ણ મુદ્દા પર વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે ગુજરાતના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા સરચાર્જમાં યુનિટ દીઠ 40 પૈસા જેવો નજીવો ઘટાડો કરીને ગુજરાતની જનતાની મજાક ઉડાવી છે અને આમ આદમી પાર્ટી આને સખત શબ્દોમાં વખોડે છે. થોડા સમય પહેલા મેં ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી હતી કે ગુજરાતના લોકોને પણ 200થી 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે. હવે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા યુનિટ દીઠ માત્ર ને માત્ર 40 પૈસાનો નજીવો ઘટાડો કરીને ગુજરાતની જનતાની મજાક ઉડાવી છે. હું આજે ફરી એકવાર ગુજરાતના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને વિનંતી કરું છું કે જે રીતે પંજાબમાં 300 યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે અને દિલ્હીમાં છેલ્લા 7 વર્ષથી 200 યુનિટ મફત વીજળી આપવામાં આવી રહી છે, તેવી જ રીતે ગુજરાતની જનતાને પણ 200થી 300 યુનિટ વીજળી મફતમાં આપવામાં આવે એવી હું માંગણી કરું છું. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.
આજે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જે યુનિટ દીઠ 40 પૈસા જેવો નજીવો ઘટાડો કરી સરચાર્જમાં અને ગુજરાતની જનતાની જે મજાક ઉડાડી છે તેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. આજથી 5 દિવસ પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક લેખિત રજૂઆત કરી હતી કે ગુજરાતની જનતાને પણ 200 યુનિટ કે 300 યુનિટ વીજળી મફત આપવી જોઈએ, તમારા 2 વર્ષ પૂરા થયા છે. ત્યારે માનનીય કનુભાઈ દેસાઈ દ્વારા માત્ર ને માત્ર ખાલી યુનિટ દીઠ 40 પૈસાનો નજીવો ઘટાડો કરી અને ગુજરાતની જનતાની ખૂબ જ મજાક ઉડાડી છે. તો આજે માનનીય કનુભાઈ દેસાઈને, ઉર્જા મંત્રીશ્રીને વિનંતી કરું છું કે જેવી રીતના પંજાબમાં 300 યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, જેવી રીતના દિલ્હીમાં 7 વર્ષથી 200 યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, તેવી જ રીતના ગુજરાતની જનતાને પણ 200 કે 300 યુનિટ વીજળી ફ્રી આપવામાં આવે, નહીં કે માત્ર ને માત્ર 40 પૈસા યુનિટે ઘટાડો કરી અને ગુજરાતની જનતાનો મજાક ઉડાડવાનું બંધ કરે. અને સાથોસાથ જેવી રીતના પંજાબ અને દિલ્હીમાં જે વીજળી મફત આપવામાં આવે છે તેવી રીતના ગુજરાતમાં પણ આ તાત્કાલિક લાગુ કરવામાં આવે તેવી હું આજે માંગણી કરું છું.